આખું વર્ષ સચવાય અને ગમે ત્યારે તળી અને ખાઈ શકાય ને તે માટે લીલા મરચાંની sukavni બનાવીએ. તો અહીં મીડિયમ તીખા 250 ગ્રામ લીલા મરચાં લઈ તેના ડીટિયા કાઢી નાખી બે લાંબા ટુકડામાં કટ કરી લેવાના. મરચાંમાંથી બીજ કે વેઇન કાઢવાની જરૂર નથી. સમારેલા લીલા મરચાં ઉપર 2 ટીસ્પૂન મીઠું અને અડધા લીંબુનો રસ નીચોવી બધું મિક્સ કરી દઈ સાથે 1 ગ્લાસ ખાટી છાશ મરચાંના આ ટુકડા ઉપર ઉમેરી હાથ વડે એકવાર સરસ મિક્સ કરી આ મરચાંને ઢાંકણ ઢાંકી 7થી 8 કલાક છાશમાં પલળવા માટે રાખી દેવાના. 8 કલાક પછી છાશ, મીઠું, લીંબુ બધું પલળી અને ખટાશ સરસ ચડી ગઈ છે. તો આ મરચાંને છાશમાંથી નિતારી તડકામાં પાથરેલા કોટનના કાપડ પર ફેલાવી દેવાના અને 24થી 48 કલાક તડકામાં સૂકવી દેવાના. એ પછી અહીં જોઈ શકાય છે કે એકદમ કલરમાં ઉજળી સાથે ક્રિસ્પી આ લીલા મરચાંની sukavni બની તૈયાર થઈ ગઈ છે, જેને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો વરસ દિવસ સુધી સાચવી શકાય. અને પછી જ્યારે પણ તળવી હોય ને ત્યારે ગરમ તેલમાં સહેજ જ એવી ઉમેરો ને તુરંત જ તળાય અને ઉપર આવી જતી આ મરચાંની sukavni ઉપર ફક્ત મીઠું અને મરચું સ્પ્રેડ કરી અને ચાખો. જમવામાં થાળીનો સ્વાદ વધારી દે તેવી આ મરચાંની sukavni બનાવવાની છે ને એકદમ સહેલી રીત અને સ્વાદમાં પણ એટલી સરસ ક્રિસ્પી અને ટેસ્ટી.